નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વાપીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે શુભેચ્છા મુલાકાત લીધી. આ પ્રસંગે વાપી પાલિકા અને ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસી કાર્યકરો સાથે ચૂંટણી પ્રચાર કર્યો હતો. અનંત પટેલે ઇન્ડિયા ગઠબંધનથી કોંગ્રેસના ઉમેદવારને ફાયદો થશે, કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે તેવો આશાવાદ વ્યક્ત કરી રોજગારી, શિક્ષણ અને આરોગ્ય સહિતના વિવિધ મુદ્દે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
આજે વાપી શહેરની મુલાકાત, શુભેચ્છા મુલાકાત પ્રસંગે અમે સવારથી વાપી શહેરમાં નીકળ્યા છે, ત્યારે અમે જ્યારે નાયક નાયકવાડમાં ગયા ત્યારે ત્યાં પાણીની સમસ્યા હતી. બહેનોના ત્યાં વરસાદી પાણી ભરાઈ જાય ઘરમાં એની સમસ્યાઓ હતી. આંગણવાડી નથી એટલે આંગણવાડીની સમસ્યા હતી. આમ વાપીના દરેક વિસ્તારમાં યુવાનોની સમસ્યા છે બેરોજગારીની, બહેનોની સમસ્યા છે સુરક્ષાની, તેમજ વિદ્યાર્થીઓની સમસ્યા છે એમના શિક્ષણની. આમ ઘણી બધી સમસ્યા વચ્ચે અમે લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. બહેનો અને યુવાનો જે શિક્ષિત બેરોજગારો છે એ પણ જોડાઈ જોડાઈ રહ્યા છે. ઉદ્યોગોમાં જે કામ નોકરી ધંધા કરી રહ્યા છે એમને પૂરતા પ્રમાણમાં એમનું આવક નથી મળી રહી, એમને પૂરતા પ્રમાણનો પગાર નથી મળી રહ્યો, એ સમસ્યા છે. અને વાપી શહેર હોવા છતાં પણ વાપીમાં ખૂબ સારો ઉત્સાહ અને નવયુવાનોનો ઉત્સાહ તેમજ અન્ય સમાજો, અન્ય ભાષાભાષી સમાજો તેમજ પીડિત સમાજો, ગરીબ વર્ગો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને ખૂબ સારો ઉત્સાહ અમને મળી રહ્યો છે.
ખાસ કરીને વલસાડ ડાંગની વાત કરીએ તો બેઠક બધા જ માટે મહત્વની છે, કોંગ્રેસ માટે પણ છે ને ભાજપ માટે પણ છે. પ્રચાર તો બંને બાજુ જોરમાં ચાલે છે અને વિકાસની પણ વાતો છે. તમે કઈ વાત?
અમારી વાત તો મૂળ લોકોની સમસ્યાની છે. વિકાસ એટલે રસ્તા, રોડ, ઓવરબ્રિજ બનાવવાનો હોય એને વિકાસ નથી કહેવાતો. વિકાસ એટલે એક યુવાનોને, શિક્ષિત યુવાનોને રોજગારી મળે અને બે ટંકનું ખાવાનું સારી રીતે મળે એને વિકાસ કહેવાય. સિંચાઈનું પાણી ખેડૂતોને મળે એ વિકાસ કહેવાય. પીવાનું પાણી, જેમ કે અસ્ટોલ યોજના છે અને નલ સે જલ યોજના ટોટલ ફેલ ગઈ છે આખા વિસ્તારમાં, વલસાડ ડાંગ લોકસભામાં, ત્યારે પીવાનું પાણી મળી રહે એને વિકાસ કહેવાય. દરેક યુવાનોને પોતાના વિસ્તારમાં નોકરી મળે અને પૂરતો પગાર મળે એને વિકાસ કહેવાય. માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી દેવાથી એને વિકાસ કહેવાતો નથી. ખેડૂતોને એની ઉપજનો મેક્સિમમ પ્રાઇસ મળે એને વિકાસ કહેવાય. પશુપાલકોને દૂધના સારા ભાવ મળે એને વિકાસ કહેવાય. અને જે વિદ્યાર્થીઓ વિદ્યા મેળવવા થનગની રહ્યા છે તેમને ખાનગી કોલેજના બદલે સરકારી કોલેજમાં સારામાં સારું શિક્ષણ મળે એને વિકાસ કહેવાય. કોઈ પણ દર્દી હોય એને પોતાના જ વિસ્તારમાં સરકારી હોસ્પિટલમાં પૂર્ણ દવાઓ મળી રહી, અને સારામાં સારા ડૉક્ટર મળી રહે એને વિકાસ કહેવાય. એટલે આવા વિકાસની વલસાડ અને ડાંગ લોકસભાના તમામ લોકોને જરૂરિયાત છે અને અમે એવો વિકાસ શોધી રહ્યા છે. અને અમે તમામ સમસ્યાઓ, જેટલો પ્રોજેક્ટો છે, માછી સમાજની જે વાત છે, જે જમીનો ધોવાઈ રહી છે, દરિયો આગળ વધી રહ્યો છે, ખતલવાડા જેવા વિસ્તારમાં ત્યાં માછીમારીનો પ્રશ્ન છે, ઉમરગામ વિસ્તારમાં જેટી નથી, તેવી જ રીતે આદિવાસી વિસ્તારમાં પાણીની ખૂબ મોટી સમસ્યા છે. અને એ બધી જ સમસ્યાઓને સાથે લઈને અમે લોકો સુધી પહોંચી રહ્યા છે અને લોકો અમને ખૂબ મોટી સંખ્યામાં આવકાર આપી રહ્યા છે.
ઇન્ડી ગઠબંધન છે, તો આ ગઠબંધનનો અને ભાજપ જે પાંચ લાખની લીડની વાત કરે છે એમાં આપણને ફાયદો કેટલો, કેટલો બેનિફિટ આપણે લેશું?
ભાજપની પાંચ લાખની લીડ હાસ્યાસ્પદ છે. ઇન્ડી ગઠબંધન અહીંયા ગુજરાતમાં આપ અને કોંગ્રેસનું જે મુખ્ય ગઠબંધન છે એને કારણે અમને ખૂબ મોટો ફાયદો થવાનો છે, કારણ કે બે હજાર બાવીસની ચૂંટણીમાં આપ જે વલસાડ અને ડાંગ વિસ્તારમાંથી જે બે લાખ કરતાં વધારે વોટો લીધા છે એ ગઠબંધનને કારણે હવે અમને મળશે અને ઇન્ડી ગઠબંધન તરીના ઉમેદવાર તરીકે મને જીત મળશે અને કેન્દ્રમાં ઇન્ડી ગઠબંધનની જ સરકાર રચાશે.
આ વલસાડ જિલ્લામાં લેટર બોમ્બમાં તમારા ઉપર આક્ષેપ થઈ રહ્યા છે એ બાબતે શું?
ભાજપનો આંતરિક પ્રશ્ન છે અને લેટર બોમ્બ અને અત્યારે પોસ્ટર પણ લાગી રહ્યા છે. અમારા પર કંઈ વા અમારા પર આક્ષેપ કરતા પહેલાં પોતાની જ ગુજરાતમાં સરકાર છે, પોલીસ છે, તમે તપાસ કરાવી લો કે કોણ ક્યાંથી શું કરી રહ્યો છે. ભાજપનો આંતરિક રોષ હવે સપાટી પર આવી રહ્યો છે ત્યારે કોંગ્રેસ પર આક્ષેપ કરવાનું ભૂલીને પોતાના અંદર જે રોષ ફેલાવી રહ્યા છે એમને શોધવાનું શરૂ કરે તો સારું.